રોડ સેફ્ટી અને ‘ફિટ ઇન્ડિયા’ મૂવમેન્ટને પ્રોત્સાહન માટે બનાસકાંઠા પોલીસ દ્વારા સાયકલ રેલી યોજાઈ. રોડ સેફ્ટી માસ અંતર્ગત તથા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ‘ફિટ ઇન્ડિયા’ મૂવમેન્ટના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજે વિશેષ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલી પાલનપુર પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધી યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જાતે વીસ કિલોમીટર સાયકલ ચલાવી રેલીનું નેતૃત્વ કર્યું હતું. રેલીમાં પોલીસ અધિકારીઓ, પોલીસ જવાનો તથા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો, ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા માટે અપીલ કરવાનો તેમજ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ આપવાનો હતો. રેલી દરમિયાન માર્ગ સલામતી, helmet, seatbelt, speed limit અને જવાબદાર ડ્રાઇવિંગ અંગે લોકોને અવગત કરાવવામાં આવ્યા હતા. નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક રેલીને આવકાર આપી સહકાર વ્યક્ત કર્યો હતો.
જાન્યુઆરી માસમાં જે રોડ સુરક્ષા માસની ઉજવણી થઈ રહી છે તે અનુસંધાને અને માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે ‘ફિટ ઇન્ડિયા’ મૂવમેન્ટની જે અભિગમ છે તેને ધ્યાને રાખીને આજ બનાસકાંઠા જિલ્લા પોલીસ વતી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધીની છે. આ રેલીના દરમિયાન અમારા સાથે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એનએચઆઈટીના સભ્ય પણ અમારા સાથે છે અને હું આપને આ સાયકલ રેલીના માધ્યમથી અપીલ કરું છું કે રોડ રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોના પાલન કરીને માર્ગને સલામત બનાવો પોતાના માટે અને અન્ય લોકોના માટે પણ, અને સાયકલ ચલાવીને પોતાને તંદુરસ્ત રાખો તાકી ‘ફિટ ઇન્ડિયા’ રહે અને સૌ સાથે મળીને માર્ગ સલામતીને ધ્યાને રાખીને પોતાને સ્વાસ્થ્યને પણ સારી રીતે જાળવણી કરી શકાય.